માળીયા હાટીના તાલુકામાં મધ્યાહન ભોજન ભરતીમાં ગેરરીતિ થતા અરજદારો દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું.
હું પ્રકાશ બોરીસા, સામાજિક કાર્યકર. આજ રોજ માળિયા તાલુકામાં બે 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 હજાર ચોવીસના રોજ અમે આવેદનપત્ર દેવા માટે આવેલા છે. મધ્યાહન ભોજનની ભરતીમાં કેન્દ્ર નંબર બત્રીસ એકત્રીસ ઉપર ચોરવાડમાં ગેરકાયદેસર રીતે ભરતી થવા પામેલ છે. જે જે નિમણૂક પામેલા અરજદારો કે જે એમના વાલીશ્રી એ નોકરી કરે છે અને એકત્રીસ ભોરલા સીમશાળાના
બીજા ગામ
બીજા ગામના વતની છે, એને ખોટા પુરાવા રજૂ કરી અને ભરતીમાં નિમણૂક પામેલા છે. અને આ બાબતે કલેક્ટર શ્રી જુનાગઢને અમે અપીલ કરીએ છીએ કે આની પુનઃ તપાસ કરી અને આ રદ આ ભરતી રદ કરવામાં આવે અને નવેસરથી ભરતી કરી અને પાછી નિમણૂક પત્ર આપવા અરજદારને.
જો નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અમે કરશું, ઉપવાસ ઉપર ઉતરશું.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.